નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કુંભારવાડા બાનુબેનની વાડી વિસ્તારમાં વેપારી ઉપર લોખંડના પાઇપ વડે હુમલો કરનાર ત્રણ શખ્સની પોલીસે dharapakad કરી છે. રોડ પરથી ટેમ્પો સાઈડમાં લેવા બાબતે ઉશ્કેરાઈ જઈ ભૌતિકભાઈ વિરડિયા ઉપર હુમલો કરનાર ભરત સામતભાઈ મેર, વિશાલ ભરતભાઈ મેર અને ગેલા સાજણભાઈ મેરની પોલીસે dharapakad કરી છે. ત્રણેય આરોપીને સાથે રાખી બોરતળાવ પોલીસે બનાવ સ્થળે તપાસ હાથ ધરી હતી. આરોપીઓને સાથે રાખીને પોલીસે તપાસ હાથ ધરતા સ્થાનિક લોકો ટોળે વળ્યા હતા.